મિત્રો, બસ હવે આપણું થોડીક વારમાં આપણું કામ પૂરું થવાનું છે. મિત્રો, જો કામ પૂરું થતું હોય ત્યારે આ રીતનું અમુક ધ્યાન રાખવાનું રહે છે મિત્રો, તો એનું આપણે ધ્યાન રાખ્યું છે જે કે હરિયા હેઠા અડી ગયા હોય તો ઊંચા કરવાના હોય. મિત્રો, હવે કામ પૂર્ણ થઈ ગયું છે. એટલી વારમાં આપણે મિત્ર જે અહીંયા દાદા છે ઘરધણી તેમજ સેન્ટિંગવાળા ભાઈઓ સાથે વાર્તાલાપ કરીશું. મિત્રો, જીતુભાઈ, કેમ રહ્યું? રેડી? આપણી સાથે દાદા છે, ભીખા દાદા ઘરધણી. દાદા, કેમ થયું આજનું કામ?
રેડી છું, રેડી.
બરાબર ને?
બરાબર બરાબર.
બધા વ્યવસ્થિત કામ કર્યું ને?
હા, એમાં કાંઈ ઘટે નહીં.
તો વાંધો નહીં દાદા. દાદા, ઘણી વખત શું છે કે કંપનીના કામ હોય ત્યાં એન્જિનિયર હોય એટલે અમારે નથી રહેવું પડતું, અને અમુક કામમાં ઘરધણીનું કામ હોય તો રહેવું પડે છે આખો દી.
તમે ઊભા પગે રહ્યા.
એટલે મિત્રો, આપ જોઈ શકો છો કે આખો સ્લેબ પૂરો થઈ ગયો છે. અને આપણે અમુક કામમાં શું છે કે આવી રીતના ઘરધણીના ખેડૂતના કામ હોય તો અનુભવનો અભાવ હોય એની કારણે આપણે આખો દી ઊભું રહેવું પડતું હોય છે. બરાબર છે ને દાદા?
બરાબર બરાબર, ઊભા પગે રહ્યા તમે યાર.
ઓકે દાદા. આપણી સાથે જીતુભાઈ છે.
કામ એમ છે,
જીતુભાઈ, બરાબર છે આજનું કામ?
રેડી રેડી, એમાં કાંઈ ન કહેતા.
તો વાંધો નહીં. બોલો, આ વિશે તમારે કાંઈ કહેવું હોય તો.
કેવું તો શું હોય, આ બસ આવું નવું ફોન કરીએ એટલે આવતા રહેજો વેલા હે, બરોબર?
ઓકે ઓકે જીતુભાઈ, જ્યારે બોલાવો ત્યારે આવીશું.
એટલે તો કહું છું, ફોન કર્યો.
કામ તમારું બહુ રેડી.
ઓકે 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 દાદા,
કામમાં કાંઈ ન કહેતા
હા
ઓકે
મુકેશભાઈ.
હા, કાંઈ પીતો બીતો માણસ નથી.
ફોન કર્યો એટલે કોઈ દે વાયદો માર્યો એ પછી કોઈ દી લબડ્યો નથી અત્યારે લગીની તારીખમાં.
હા, લબરાવ્યા નથી.
દાદા.